के हैं भाई लोग, very good evening. तो फिर से एक बार आपका हार्दिक स्वागत है हमारे चैनल chaudhari vlogs में। मैं हूं आपका दोस्त कमल और मैं जा रहा हूं मेरे अपने बेटे के साथ vyara. <clears throat> अमी अज्जा का जे मैं बोलवानो चालू करता ने એટલે હલો પાસા લેવલેથી ના ના હે બધો બોન્યા કરી બરાબર વિડીયો રેકોર્ડ જ નહીં હોય વધી ઇજ્જા ઉના જા કા. <clears throat> તો કેવું છે બધાને તબિયત પાણી? હારો ને તબિયત પાણી વાલો? અમે જાયા કરતા વિયારે શાંતિથી. અમે દીગામાં ટોકર ફળિયો વટાવી દીધો. અમે અંબાચણે આપણે એન્ટ્રી હોવાણી અંબાચણે પુઠી રૂપાળે, રૂપાળે ને પુઠી કબરે, કબરે ને પુઠી મદા, મદા ને પુઠી વિયારે. વિયારે 6:30 વાગે ની જ કાંઈ બેહાડી દહીં વર્ગમાં. પુઠી 1 કલાકણે વેટિંગમાં બેહવાનો આપણે બાયરી આપણે કાંઈ કામ કરવાનો. મેં કાં તને કંઈ કહેવું છું ભાઈ, મને વિડીયો રેકોર્ડ કરવા દે કે આ વાત કરું એવો. આ મી 6-7 મહિના હોઈ ગયા. હારો આ પરફોર્મન્સ અમે બોનવાળો તે બધો યાર હારો યા ધીરે ધીરે રિકવરી આવી રહ્યો યાર. એટલે મારે જીવને શાંતિ. આ રિસન્ટમાં એક બુક મળી છે, એમાં ચૌધરી ભાષાના શબ્દોના અર્થો અને ટ્રાન્સલેશન કહી શકો, ડિક્શનરી કહી શકો, એ રીતની એક ચીજ મને ઓનલાઈન મળી છે. And I am plan to make a video from it. વિચાર છે ડેઈલી એક એક વિડીયો એમાંથી બનાવું એન્ડ પોસ્ટ કરું, જેથી કરીને મારા જેવા શીખાઉ લોકોને ફાયદો થાય. શેડ્યુલ બહુ ટાઈટ થઈ જાય છે અને મારા એફર્ટ્સ ખરેખર એમ જોવા જાવ તો ઓછા પડે. આખો દિવસ જોબ, બપોર પછી સાંજે 8 વાગ્યા સુધી તો હું વ્યારામાં જ હોઉં છું, 7:30 વાગ્યા સુધી. મકાઈ દીકરા કાલે ખાવું આપણે, આજે ટાઈમ થઈ ગયો છે. અમે રોજીણા આંબાસી ઉપર રાખજે મકાઈ ખાણે 20 રૂપિયાની મકાઈ નેમ ને એકમાંથી અડધી અડધી કરાવી દેમ, તે અડધી હો ખાય માટાળ ને અડધી અડધી માય ખામ. આમે બંને ગાડીમાં મકાઈ ખાતા ખાતા જાજી ને એકબીજાને હેદતા હેદતા જાજે કે યાય મકાઈ કોતરી રહી, મારે મકાઈ કોતરી રહી. ઓ માને હેદે ને માહે યાય હેદો. એવો કામ. હા. आ जिंदगी में आना सनम. ડીજે વાળા પ્રેક્ટિસ કરે છે. હવે અત્યારે શ્રાવણ મહિનામાં આ જિંદગી મેં આના સનમ હું કમ કરવાની જરૂર છે ભાઈ? કા વન ઇજ કહા હે? એવો કામ. હા. કા તુમે કામકાજ કા કરતા? જે કોઈ પણ આ વિડીયો જોઈ છે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો કે સ્કૂલમાં ભણે છે, કામ કરે છે, શું કરે છે, જેથી કરીને ખ્યાલ આવે કે ભાઈ મારા ઓડિયન્સ કે મારા વ્યુઅર કઈ એજ ગ્રુપના છો અને શું કામ કરો છો, કયા ટાઈપનો ઇન્ટરેસ્ટ ધરાવો છો, એ બધું જાણવું છે, જેથી કરીને જતા દિવસે વિડીયો બનાવવાના ટોપિક્સ મળે. ઓટિઝમ ઉપર તો આપણે અગાઉ ચર્ચા કરી છે, એટલે એના ઉપર ચર્ચા કરવાની જરૂર જણાતી નથી. પણ ફરીથી એકવાર કહું કે તમારું બચ્ચું એની એજ ગ્રુપના જે બચ્ચાઓ છે એનાથી જો ઓછા એક્ટિવ જણાય, એ લોકોનો ગ્રાસ્પિંગ પાવર ઓછો જણાય કે પછી બેઠું ખબર પડી જ જાય છે કે એ છોકરું નોર્મલ નથી, તો તાત્કાલિક કોઈની પણ રાહ જોયા વગર ડૉક્ટરનો કોન્ટેક્ટ કરો, ડાયગ્નોઝ કરાવો અને ન કરે નારાયણ જો ઓટિઝમ નીકળે તો મારા જેમ દોડધામ ચાલુ કરી દો, કેમ કે મુશ્કેલ કામ છે ઓટિઝમ. જે ટાઈપના છોકરાઓ આવે છે ને મેં જોયા છે, એ લોકો they are suffering from, my God, એ લોકોના મા બાપની પણ બહુ ખરાબ હાલત થતી હોય છે. જો પાછળ મારું છોકરું ટેન્ટ્રમ કરે છે. હું થયું? હું જોઈએ? જેસીબી તો દુકાનમાં મળે ને બચ્ચું, અત્યારે થોડું મળવાનું. હજી તો આપણે રૂપવાડા પહોંચ્યા. આવું તને ક્યાંથી ખબર પડે કે ગામના નામ ખબર છે તને? હા ભાઈ, નવી જેસીબી જોઈતી એની જ કાંઈ અઘરો ગામમાં ભાઈ. ઘરના ખૂણો ભરીને રમકડા પડેલા છે, એ ઓછા પડતા છે ભાઈ સાહેબને. એ કાંઈ પાહિજે तुम्हाला? હું ના એવું કામ છે.
ધન, ધીરજ અને ધક્કા એ ત્રણ જેની પાસે હોય તેણે જ કોર્ટ કચેરીના ચક્કરમાં પડવું એવું કહેતા હતા. પણ હવે એ કહેવત થોડી સુધારવી પણ જોઈશે કે કોર્ટ કચેરી અને ઓટિઝમના ચક્કરમાં પડવું હોય તો ધન, ધીરજ અને ધક્કા, આ ત્રણ ધ જેની પાસે હોય એને સફળતા મળે. સો ધક્કા તો ખાઈએ છીએ અમે, ધન પણ આપીએ છીએ અને ધીરજ પણ રાખી જ છે. કે એક ને એક દીહ મારે નીચકો બોનતો હોઈ જાય, એવી ધીરજ માય નેન ચાલતું ને માને રિઝલ્ટ મળી રહ્યો ના ધીરા ધીરા, ભલે ધીરા ધીરા બાકુ મિલતા જરૂર. એવું જ છે, ભગવાનના ઘરમાં દેર છે પણ અંધેર નથી. And that's true. યાહા મોગી માતાની જય બોલીને હું ત્યાં નીકળું છું ડેઈલી સવારે જોબ પર જવા માટે. મને આખો દિવસ ત્યાં કામ કરવાનું, ત્યાંથી પાછું 5 વાગે નીકળવાનું, 5:45 વાગે ઘરે પહોંચવાનું, ઘરેથી 1-2 મિનિટનો વિરામ લઈને ચા પાણી કરીને સીધું પાછું ગાડીમાં બેસી જવાનું અને vyara આવવાનું. વ્યારાથી સાંજે 7:30 છૂટા પડીએ અમે છોકરાને લઈને અને ઓલમોસ્ટ 8-1 વાગે જેવો આવી રહ્યો છું, 8, 8:15 વાગે. પછી જમવાનું મોડું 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 જમીને એક્સ્ટ્રા ઇન્કમ માટે ટ્રાય કરવાના, જે તે દિવસે પેસિવ ઇન્કમ ક્રિએટ થાય. By the way, once again I am recalling you, I do have a website blog name allingujarati.com. जब भी आपको वक्त मिले પ્લીઝ મારે વેબસાઇટ ચેક કરવાની ટ્રાય કરજા, allingujarati.com, www.all ALLIN in Gujarati gujarati.com, જ્યાં ઉપર માય વિવિધ સબ્જેક્ટને બ્લોગ નખતુમ. મેં અને મારી વાઈફ બંને જણ બ્લોગ બનાવીએ છીએ. Whenever we get time, whenever we get chance to create a blog, interesting subject અમને મળે કે જે તે સમયમાં કયો ટોપિક ચાલી રહ્યો હોય, હોટ ફેવરિટ, એ આવરી લેવાનો ટ્રાય કરતા હોઈએ છીએ. સો જે કોઈ પણ મારો બ્લોગ જોતું હોય, મારો વ્લોગ જોતું હોય અને જેમને ઇન્ટરનેટ ફાવતું હોય એ પ્લીઝ લોગ ઓન કરજો મારી વેબસાઇટ www.allingujarati.com.
હનુમાનજી મંદિર. We are about to reach Kapura, જેને શુદ્ધ ગુજરાતીમાં લોકો કર્પૂર વન પણ કહે છે. ખબર નહીં, હિસ્ટ્રી તો મને આઈડિયા નથી, but we are about to reach Karpur Van. અને અહીંથી 8-10 કિલોમીટર જેવું વ્યારા થાય. ઓલમોસ્ટ મારે 16, 17, 18 મિનિટનો રસ્તો છે, એટલે 6:30 વાગે કટ ટુ કટ હું વ્યારા પહોંચીશ. આ જ મારી જર્ની છે ડેઈલી. હે વિચારો કે ડેઈલી બ્લોગ બનાવો ને કાંઈ ને કાંઈ વાતચીત કરો તુમારે હારી, બાકુ મુશ્કેલ હોઈ જતો. આ કોઈ દી લાઇટને પ્રોબ્લેમ રહે, બરાબર ફોકસ નહીં આવે. અમે હાન તીણા હામેથી થોડોક ને સાઈડમાંથી લાઇટ આવતી એટલે વિડીયો બરાબર આવતો. આ કોઈ દી એની જ બરાબર ધમાલ કરે એટલે વિડીયો નહીં બને. એવો બધો કરી કરીને આપણે ચલાવ્યા કરજે. પ્લીઝ કમેન્ટ કરજો, કોશિશ કરજો કે ચૌધરીમાં કરાય, જેથી કરીને નવેસરથી વિડીયો જે હું ઇનિશિએટ કરું એ ચૌધરીમાં બનાવું. બરાબર છે? વસ્તુ હું ભૂલી ગયો ઘરે. નો ઇશ્યુઝ. થોડાક દિવસ તો બહુ વરસાદ હતો એટલે વિડીયો બન્યો નહીં. એક વિડીયો બનાવ્યો પણ તે અધૂરો રહી ગયો. પછી એ શું કરે તું? એવો કામ હે? સરખા બેસો. અહીંયા આગળ આવતા રહો.
ના.
ચલ, બોર્ડ આવે છો.
નથી બેસવાનો.
જો. <laughs> પહેલાથી આય બોનવાણે ફાફા હોત ના, ને અમે બોલતા આવડી ગયો એટલે ના, નથી બેસવાનો. એવો કામ આ. બાકુ એ જ અચીવ કરણે હારું તો માય જાતોમ, અતરા પૈસા ખર્ચતોમ, અતરા દોડધામ કરીને, અતરો થાક વેઠીને પૂઠી my result નહીં મળે તો માય નિરાશ હોઈ જામ. બાકુ ઉપરવાલાએ ખબર આ કે ભાઈ એ આય અમે બહુ રાખ આની જોવડાવણ. પપ્પા શબ્દ સાંભળતા સાંભળતા મને 5 વર્ષ થઈ ગયા. આ ઓટિઝમ વાળા બચ્ચા પાસેથી મેં પપ્પા શબ્દ 5 વર્ષે સાંભળ્યો, જેનું નામ જીયાન છે, મારો મોટો બચ્ચો, મોટો છોકરો. અને એની સામે 1.5 વર્ષનું છે મારું બચ્ચું, મારી છોકરી વારીજા, એ 1.5 વર્ષમાં બોલવા લાગી છે પપ્પા પપ્પા. એટલે ચલો, એક બાબતથી મને રાહત છે કે મારી બચ્ચીને નોર્મલ છે. બટ સાચું કહું તો ઓટિઝમ હવે નોર્મલ થવા લાગ્યું છે. નોર્મલ મતલબ કોમન. બહુ બધા છોકરાઓને આ વસ્તુ લાગુ પડતી હોય છે. કોઈક ને કોઈક અફેક્ટેડ છોકરાઓ હું જોઉં છું. હું કોશિશ કરું કે જે કોઈ પણ મને મળે એના વિશે હું મારા બચ્ચા, એની સાથે મારા બચ્ચા વિશે હું ડિસ્કસ કરું, જેથી કરીને સમાજમાં જાગૃતિ ફેલાય કે ભાઈ, ઓટિઝમ નામની પણ કોઈ ચીડિયા અવેલેબલ છે આપણી સોસાયટીમાં, આવા બચ્ચાઓ પીડિત છે ઓટિઝમથી. તો તમે પણ ખાસ જે કોઈ પણ આ વિડીયો જોઈ રહ્યું છે એ ઓટિઝમનો પ્રચાર કરવામાં મારી મદદ કરજો. કેમ કે બાળકો જે છે, નાના બાળકો, એ લોકોનું 5થી 6 વર્ષ સુધી મેક્સિમમ મગજનો જે છે એ વિકાસ થતો હોય છે. ત્યાર પછી એને મગજનો ગ્રોથ થવાનું બહુ સ્લો થઈ જાય અથવા તો નથી થતો. તો આ સમયગાળામાં જે ડિટેક્શન થઈ જાય, અર્લી ડિટેક્શન બહુ જરૂરી છે. જેમ દરેક રોગમાં અર્લી ડિટેક્શન જરૂરી છે તેમ ઓટિઝમમાં પણ છે. કેમ કે એક વર્ષ, 5થી 6 વર્ષની ઉંમરમાં બાળક જો ક્રોસ કરી ગયું પછી એનો ઓટિઝમ કંટ્રોલ કરવું લગભગ નિયર ટુ ઇમ્પોસિબલ તમે કહી શકો. હું નથી કહેતો, ડૉક્ટર્સ કહે છે. અથવા તો બહુ મુશ્કેલ થઈ જાય છે, બહુ મહેનત માંગે, પૈસા પણ ખાસા ખર્ચાય. હવે આજની તારીખમાં <clears throat> મારા બચ્ચાનો ખર્ચો 14થી 15 હજારનો છે દર મહિને, કોઈક વાર તો વધી પણ જાય. દવા, પેટ્રોલ અને થેરાપીની ફી. પણ જે પણ હોય, મને સંતોષકારક રિઝલ્ટ મળ્યું. કોમ્પ્લેક્સનું નામ મને ભૂલાઈ ગયું. New Hope Child Development Centre છે. કયું કંઈક કહેવાય છે અપાર્ટમેન્ટ, હું ભૂલી ગયો. જૂના બસ સ્ટેન્ડ ઉપર છે ને કોમ્પ્લેક્સનું નામ ભૂલી ગયો. તો વ્યારામાં હું જાઉં છું દરરોજ. એ સર અને મેડમ થેરાપિસ્ટ છે, એ લોકો પાસે મારા બચ્ચાને લઈને જાઉં છું. I am getting satisfactory result. બાકી ઓટિઝમમાં રિઝલ્ટ ક્યારે મળે કંઈ જ નક્કી નથી હોતું. I am getting and I am happy, I am thankful to God, thankful to Almighty. અને જે કોઈએ પણ મારા માટે દુઆ કરી છે, મારા એમને સત સત નમન. પ્લીઝ મારા માટે પ્રાર્થના કરજા કે મારે નીચકો જલ્દી હારો જાય. મારા બહુ બધા મિત્રો પણ મારાથી નારાજ રહેતા છે કે તું અમને ટાઈમ નથી આપતો. પણ ખરેખર હું આ વસ્તુમાં એટલો ઉલઝેલો છું કે ઓ, JCB, very good. See, કંઈ પણ એને જેસીબી માટે બહુ એક્સાઇટમેન્ટ છે. જ્યારે પણ જેસીબી જોઈએ એટલે એરિયો તરત જ કે, "પપ્પા, જેસીબી." હવે 6 મહિનામાં મને આવું રિઝલ્ટ મળેલું છે. પહેલાં તો આઈ કોન્ટેક્ટ પણ નહોતો કરતો તમારું છોકરું. 6-7 મહિનાથી હું આવું છું વ્યારા અને ભગવાને મને કરી આપ્યું, એટલે I am happy. ખુશ. ઓ, તો એવું છે, પૈસા કમાવવું બહુ જરૂરી છે ભાઈ, બહુ પૈસાની જરૂર પડે. કોઈ આ રીતની બીમારી ઘરમાં લાગુ પડી જાય તો ટ્રિમેન્ડસલી પૈસાની જરૂર પડે. હા દીકરા, તો જે પણ યુવા વર્ગ છે, જેના સુધી આ વિડીયો પહોંચે, એ લોકોને મારી ખાસ વિનંતી કે એક્સ્ટ્રા ઇન્કમના ટ્રાય ચાલુ રાખવા, ભલે તમારી એક નોકરી હોય. હા દીકરા, કુકુ. કેમ કે બેકઅપ જરૂરી છે, બેકઅપ. નવી નવી સ્કિલ્સ શીખો, જેથી કરીને તમારી સ્કિલ્સને તમે એનકેશ કરી શકો. તો વિડીયો પૂરો કરવાનો સમય થઈ ગયો. We are almost at Vyara. ચોદરામાં બોલવાની ટ્રાય કરતા રહેવાની, શીખવાની ટ્રાય કરવાની. જેમને નથી આવડતું એ લોકો શીખો. આવનારા સમયમાં બંધારણીય અધિકાર જો બચાવવા હોય તો એફિનિટી ટેસ્ટમાં પાસ થવું જરૂરી છે. સો કોલ્ડ
પપ્પા, રોલર આવે.
હા, રોલર આવે દીકરા. સરકારની સો કોલ્ડ આદિવાસીઓને ઓળખવાની એક પરીક્ષા લઈને આવનાર છે, which is called affinity test. અને જે એફિનિટી ટેસ્ટમાં ફેલ થશે ભાઈ, એ લોકોના જાતિના પ્રમાણપત્રો રદ થશે એવી વાત છે. એ સાચી પડે કે ના પડે, પણ આપણી ફરજ છે આપણી સંસ્કૃતિનું જતન કરવાની, રક્ષણ કરવાની. અને ભાષા એ પણ એક સંસ્કૃતિનો બહુ મોટો ભાગ છે. તો once again I am conveying my message to you and please you do convey to your colleagues this video, okay? કે તમે ટ્રાય કરો ચૌધરીમાં બોલવાની, ગામીમાં બોલવાની, જે કોઈ પણ પોતાની બોલી છે, લોકલ લેંગ્વેજ કે જે આદિવાસી બોલી છે, જેમાં પોતે જન્મ્યો છે, જે સમાજમાં, એ સમાજની બોલી બઢાવો મળે એવી કોશિશ કરો, બરાબર છે? તો આ સાથે જ આપણે આપણો વિડીયો સમાપ્ત કરીએ. દેવ મોગરા માતાની જય, જય આદિવાસી, જય ભારત.